કાકડ થરા એપીએમસી માર્કેટયાર્ની ચૂકણી મતદાન મતદાન મથકે મતદારોની લાઈન કતાલ આગી મતદાનનો સમય નવથી પાંચ વગે છે મતદાન મથક એક ડીવા એસપી છ પીઆર બારપીએસ પોલીસ બંદોબસ્તમાં માર્કેટ યાર્ડમાં પહેલી વાર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો એપીએમ સી મુલેક્શન દોજવામાં આવ્યું છે ઇલેક્શન પહેલાં ડિસ્ટ્રિક્ટ રજીસ્ટ્રાર સાહેબના ઓફિસ સાથે જે ચૂંટણી અધિકારી છે એમના સાથે મળીને પોલીસ અને પ્રશાસન તરફથી તમામ કરવામાં આવ્યું હતું એના આધારે બંદોબસ્ત પણ ગોઠવામાં આવ્યો છે બંને ઉમેદવારો સાથે મિટિંગ કરવામાં આવી હતી અને બંનેને આવ્યું છે કે કાયદાની અને વ્યવસ્થા જળવાઈ રહે આવી રીતનું શાંતિપ્રિય રીતે ઇલેક્શન પૂરું થાય હવે બંદોબસ્તમાં અમે એક ડીવાયએસપી કક્ષાનો અધિકારી અત્યારે એના સપ્રિયો રાખે છે ટોટલ છ જેટલા પીઆઈ બાર જેટલા પીએસઆઈ અને દોઢસો બંદોબસ્ત પોલીસ કમિશનર ઇન્ચાર્જનો બંદોબસ્ત અત્યારે તૈનાત છે તમામ બોડી વન કેમેરાનો ઉપયોગ કરવામાં આવે છે જેથી કરીને એક ટ્રાન્સપરન્સી રહે સાથે સાથે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર ઓફિસ અને પોલીસ પ્રશાસન તરફથી એક ટોકન બી અરેન્જમેન્ટ કરવામાં આવે છે કારણ અહીંયા માર્કેટ યાર્ડની ઇલેક્શનમાં તમામ લોકો વોટર ન હોતા તો જે વોટર હોય એમને ટોકન આપવામાં આવે છે અને આ ટોકન આધારિત એમને પ્રવેશ આપવામાં આવે છે અંદર અલગ અલગ દસ બૂથોની અરેન્જમેન્ટ કરવામાં આવી છે અને એક વ્યાપારીઓ માટે અલગથી ગૂથની અરેન્જમેન્ટ કરવામાં આવી છે સાથે સાથે અમારી એલસીબીની રેસીબીની પણ ટીમ કોઈ અસામાજિક તત્વો આ ચૂંટણીમાં એની કોઈ ધમાલ ના કરે એના ઉપર પણ વોચ રાખીને બેઠી છે અને અમારા તમામ ઉપર એસપી સેવનું માર્ગદર્શન અને સુપરવિઝન અત્યારે ચાલુ છે